બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે ભગવાન વિષ્ણુના દશાવતાર વિશે અને ભગવાન વિષ્ણુના આ દશાવતાર આપણને શું શીખ આપે છે એના વિશે. દશાવતારમાં ભગવાન વિષ્ણુએ સૌપ્રથમ અવતાર તરીકે મત્સ્ય અવતાર લીધો હતો, એટલે કે માછલીનો અવતાર લીધો હતો. ડાર્વિનનો સિદ્ધાંત પણ એમ કહે છે કે અમીબા એટલે કે માછલી પૃથ્વી પરનું પ્રથમ પ્રાણી હતું. અહીંથી જીવનની રચના શરૂ થઈ હતી. મત્સ્ય અવતાર એ સૃષ્ટિનું પ્રતીક છે. મત્સ્ય અવતાર આપણે શીખવે છે કે સર્જનાત્મક બનો. સર્જનાત્મક બનવું એ આજના સમયની સૌથી મોટી જરૂરિયાત છે. જે સર્જનાત્મક નથી તે જિંદગીની દોડમાં નથી. આપણો પ્રથમ સંકલ્પ એ હોવો જોઈએ કે આપણે વધુ સર્જનાત્મક બનવું અને આવું આપણે મત્સ્ય અવતાર શીખવાડે છે. દશાવતારમાં ભગવાન વિષ્ણુએ બીજા અવતાર તરીકે કુર્મનો અવતાર લીધો હતો, એટલે કે કાચબાનો અવતાર લીધો હતો. પૌરાણિક કાળમાં એક સમયે દેવો અને દાનવો સમુદ્ર મંથન કરવા માટે સમુદ્ર કિનારે ભેગા થયા હતા. સમુદ્ર મંથન માટે વાસુકી નાગને દોરડું અને મંદરાચલ પર્વતને મંથન બનાવવામાં આવ્યા હતા. પરંતુ સમુદ્રને સ્થિર કરવા માટે મંથન જરૂરી હતું. ત્યારે ભગવાન વિષ્ણુએ કુર્મ એટલે કે કાચબાનો અવતાર લીધો હતો અને પર્વતને પોતાની પીઠ ઉપર રાખ્યો હતો. મંદરાચલ પર્વત સ્થિર થયો અને સમુદ્ર મંથન શરૂ કર્યું. કુર્મ અવતાર આપણે સમજાવે છે કે સંકટ સમયે જવાબદારી લેતા શીખો. મોટી બાબતોમાં મોટી ભૂમિકા ભજવવા માટે પૂરતા સક્ષમ બનો. આવી મહત્વની ભૂમિકાઓ ભજવી અન્યનું કલ્યાણ થાય એવા કામ કરો. આવું આપણે કુર્મ અવતાર શીખવાડે છે. ત્યારબાદ વાત કરીએ ભગવાન વિષ્ણુના ત્રીજા અવતાર વિશે. દશાવતારમાં ભગવાન વિષ્ણુએ ત્રીજા અવતાર તરીકે વરાહ અવતાર લીધો હતો. એકવાર હિરણ્યાક્ષ નામના રાક્ષસે પૃથ્વીની ચોરી કરી. તેણે પાણીમાં ડૂબાડી દઈ અને તેની આસપાસ એટલી બધી ગંદકી ફેલાવી દીધી કે કોઈ ભગવાન આવી શકે નહીં. હિરણ્યાક્ષ જાણતો હતો કે દેવતાઓ ગંદકીમાં જતા નથી, ત્યારે ભગવાન વિષ્ણુએ વરાહ એટલે કે જંગલી ડુક્કરનો અવતાર લીધો હતો અને હિરણ્યાક્ષ સાથે યુદ્ધ કર્યું અને એનો વધ કરી અને તે ગંદકી દૂર કરી અને પૃથ્વીને તેના દાંત પર ઊંચકી અને તેને પાણીમાંથી બહાર લાવ્યા હતા.
વરાહ અવતાર એ પ્રકૃતિનું અને સ્વચ્છતાનું પ્રતીક છે. ગંદકી માત્ર બીમારીઓ જ નહીં, ગરીબી પણ લાવે છે. પ્રકૃતિને પ્રેમ કરો અને સ્વચ્છતાનું ધ્યાન રાખો. પ્રકૃતિ અને સ્વચ્છતા એ જ જીવનનો આધાર છે. આવું આપણે વરાહ અવતાર શીખવાડે છે. દશાવતારમાં ભગવાન વિષ્ણુએ ચોથા અવતાર તરીકે નૃસિંહ અવતાર લીધો હતો. રાક્ષસ હિરણ્યકશ્યપુનો પુત્ર પ્રહલાદ ભગવાન વિષ્ણુનો પરમ ભક્ત હતો. ઘણા અત્યાચારો પછી પણ તેણે ભગવાન વિષ્ણુની ભક્તિ કરવાનું બંધ કર્યું ન હતું. ત્યારે પ્રહલાદ પર અત્યાચાર વધી ગયો ત્યારે ભગવાન વિષ્ણુએ નરસિંહ અવતાર એટલે કે અડધા સિંહ અને અડધા માનવના રૂપમાં પ્રગટ થયા હતા. તેણે હિરણ્યકશ્યપુને મારી નાખ્યો અને પ્રહલાદને ખોળામાં બેસાડી તેને સ્નેહ કર્યો હતો. નરસિંહ અવતાર કહે છે કે હિંમતવાન બનવાની સાથે સાથે આપણી અંદર પ્રેમ અને દયાની ભાવનાઓ પણ હોવી જોઈએ. એ શક્તિ કોઈ કામની નથી જેમાં પ્રેમ અને કરુણા નથી. બહાદુરી, હિંમત અને પ્રેમ બતાવતા શીખો એવું નરસિંહ અવતાર આપણે શીખવાડે છે. ત્યારબાદ આપણે ભગવાન વિષ્ણુના પાંચમા અવતાર વિશે વાત કરીએ તો દશા અવતારમાં ભગવાન વિષ્ણુએ પાંચમા અવતાર તરીકે વામનનો અવતાર લીધો હતો. પ્રહલાદના પૌત્ર દૈત્યરાજ બલિની શક્તિ ઘણી વધી ગઈ હતી. બલિનું વધતું રાજ્ય અને પ્રભાવ જોઈ દેવતાઓએ ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરી. દેવતાઓની પ્રાર્થના સાંભળી ભગવાને વામન અવતાર લીધો. વામન બ્રાહ્મણના રૂપમાં તેણે બલિ પાસેથી દાનમાં 3 ડગલા જમીન માંગી અને તેના 3 ડગલામાં સમગ્ર સૃષ્ટિનું માપ કાઢી લીધું. વામન એટલે કે નાના કદનો માનવી. આ કદ શરીરનું નથી, અહંકારનું છે. અહંકાર રાખવો નહીં. દેવતાઓને બચાવવા માટે ભગવાને નાના બનવું પડ્યું હતું. તેને પૂછવું પડ્યું હતું. તે ઘમંડી ન હતા. અહંકાર વિનાના નાના રહો દાન પણ માગ્યું હતું. અહંકાર છોડવો જરૂરી છે. નાના બની મોટા કામ કરો અને અહંકારથી છુટકારો મેળવો. આવું વામન અવતાર આપણે શીખવાડે છે. ત્યારબાદ ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર તરીકે વાત કરીએ. દશા અવતારમાં ભગવાન વિષ્ણુને છઠ્ઠા અવતાર તરીકે પરશુરામ અવતાર લીધો હતો. સહસ્ત્રબાહુ અર્જુન મહિષ્મતી એટલે કે અત્યારના મધ્યપ્રદેશનું મહેશ્વર શહેરના રાજા હતા. તેના અત્યાચારો દિન પ્રતિદિન વધી રહ્યા હતા. એક વખત ઘમંડમાં ને ઘમંડમાં તેણે ઋષિ જગદગ્નિનો વધ કરી નાખ્યો હતો. ભગવાન પરશુરામ એ જગદગ્નિ ઋષિના પુત્ર હતા, જેને ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર કહેવામાં આવે છે. તેમણે ક્ષત્રિય રાજાઓના વધતા જતા અત્યાચારોની સામે અવાજ ઉઠાવ્યો અને તેણે 21 વખત પૃથ્વીને ક્ષત્રિયો વિનાની કરી નાખી હતી.
જ્યારે ભ્રષ્ટાચાર, અત્યાચાર અને ગેરરીતિઓ વધવા લાગે છે ત્યારે તેની સામે અવાજ ઉઠાવવો જરૂરી છે. જો તમે કંઈક ખોટું થતું જુઓ તો ચૂપ ના રહો, તેની સામે અવાજ ઉઠાવો, ખોટાનો વિરોધ કરો, તમારી શક્તિનો ઉપયોગ કરી એનો સામનો કરો. આવું પરશુરામ અવતાર શીખવાડે છે. ત્યારબાદ ભગવાન વિષ્ણુના સાતમા અવતાર તરીકે વાત કરીએ તો દશાવતારમાં ભગવાન વિષ્ણુએ સાતમા અવતાર તરીકે રામ અવતાર લીધો હતો. ભગવાન શ્રી રામને મર્યાદા પુરુષોત્તમ કહેવામાં આવે છે. ભગવાન શ્રી રામ જીવનના પડકારો પ્રત્યે હંમેશા સકારાત્મક રહ્યા છે. ભગવાન શ્રી રામના રાજ્યાભિષેકની તૈયારીઓ ચાલી રહી હતી. અચાનક એક દિવસે તેને 14 વર્ષ માટે વનવાસ આપવામાં આવ્યો હતો. તેણે વનવાસમાં પણ પોતાના માટે ફાયદા જોયા હતા. પ્રકૃતિની નજીક રહેવું, ઋષિઓને મળવું, રાજકાજના કામમાંથી મુક્તિ અને દેશભરમાં પ્રવાસ કરવો. તે તરત જ વનવાસના કેટલાક ફાયદા સમજી ગયા હતા. હસતા હસતા તે જંગલ તરફ ચાલી નીકળ્યા હતા. ભગવાન શ્રીરામ પાસેથી શીખવા જેવી સૌથી મોટી વાત સકારાત્મક વલણ અપનાવવું, હંમેશા હકારાત્મક વિચારવું અને બદલાતા સંજોગોથી ક્યારેય પણ વિચલિત થવું નહીં. આવું શ્રીરામ અવતાર આપણને શીખવાડે છે. ત્યારબાદ ભગવાન વિષ્ણુના આઠમા અવતાર તરીકે વાત કરીએ તો દશાવતારમાં ભગવાન વિષ્ણુએ આઠમા અવતાર તરીકે શ્રી કૃષ્ણનો અવતાર લીધો હતો. ભગવાન શ્રી કૃષ્ણની વધુ સ્વપ્ન દ્રષ્ટિ કોઈ નહોતું. દરેક કામ પાછળ તેમની વિચારધારા ખૂબ જ ઊંડી હતી. ભગવાન કૃષ્ણે યુધિષ્ઠિરને ઇન્દ્રપ્રસ્થના રાજા બનાવ્યા હતા. અર્જુન અને ભીમની મદદથી જરાસંધ જેવા અનેક અત્યાચારી રાજાઓને મારી નાખ્યા હતા. આ પાછળ તેની વિચાર રાજ્યની સરહદોને સુરક્ષિત કરવાનો અને રાજ્યની અંદર બેઠેલા ભ્રષ્ટ અને અત્યાચારી રાજાઓના શાસનનો અંત લાવવાનો હતો. ભગવાન કૃષ્ણ કહે છે કે તમે જે પણ કરો તમારી દ્રષ્ટિ સ્પષ્ટ રાખો. જો તમારી દ્રષ્ટિ યોગ્ય છે તો તમારી સફળતા પણ નિશ્ચિત છે. તેથી તમારી દ્રષ્ટિ સ્વચ્છ હોવી જોઈએ. આવું શ્રી કૃષ્ણ અવતાર આપણને શીખવાડે છે. દશાવતારમાં ભગવાન વિષ્ણુએ નવમા અવતાર તરીકે ભગવાન ગૌતમ બુદ્ધનો અવતાર લીધો હતો. ભગવાન ગૌતમ બુદ્ધ દશાવતારના ક્રમમાં નવમા સ્થાને છે. ભગવાન ગૌતમ બુદ્ધ ત્યાગના દેવ છે. તેણે આપણને દુનિયાથી અલગ રહેવાનું શીખવાડ્યું છે. ભગવાન ગૌતમ બુદ્ધે રાજ્ય છોડીને એનો ત્યાગનો માર્ગ અપનાવ્યો હતો. તે મહેલમાં સુખ માણી શકતા નહોતા, પરંતુ તેણે પોતાનું સુખ છોડી બીજાના દુઃખ દૂર કરવાની જવાબદારી ઉપાડી લીધી હતી. આ શક્તિની સાથે સાથે આપણી અંદરની વસ્તુઓની અલગતાની લાગણી પણ હોવી જોઈએ.
જો આપણે સુખ સુવિધાઓ અને ભોગ વિલાસથી ઘેલાયેલા રહેશું તો આપણે મહાન કાર્યો કરવા માટે ક્યારેય તૈયાર થઈશું નહીં. અલગતા એટલે કે ત્યાગ પણ જરૂર છે. આવું ભગવાન બુદ્ધનો અવતાર આપણે શીખવાડે છે. દસમા અવતારમાં ભગવાન વિષ્ણુ દસમા અવતાર તરીકે કલ્કી અવતાર ધારણ કરશે. આ કલ્કી અવતાર ભગવાન વિષ્ણુનો છેલ્લો અને દસમો અવતાર હશે. શાસ્ત્રો કહે છે કે આ કળિયુગના અંતમાં થશે, જ્યારે દુનિયામાં બધું ખોટું થશે અને આ ખોટાનો અંત લાવવા કલ્કી આવશે. કલ્કી મૂળભૂત રીતે નવું સર્જન કરતા પહેલા જૂનાનો નાશ કરશે. કલ્કી અવતાર સૂચવે છે કે આપણે આપણા કાર્યમાં પસંદગીયુક્ત વિનાશની પદ્ધતિ પણ અપનાવવી જોઈએ. ભૂલે સુધારવી અને દૂર કરવી જોઈએ. ખોટું થઈ રહ્યું છે અને આપણે ક્યાં જોડાયેલા છીએ તેનાથી દૂર રહેવું જોઈએ. આવું આપણે કલ્કી અવતાર દ્વારા શીખવા મળશે. બાપુ, આ હતા ભગવાન વિષ્ણુના દશાવતાર અને એમાંથી શીખવા મળતી બાબતોનો પ્રસંગ. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.